રાઉન્ડ ટેબલ ઇન્ડિયા અને સિનેપોલિસ ફ્રી સિનેમા ડે સાથે 10,000 બાળકોના જીવનને પ્રકાશિત કરે છે. લેટ્સ ઓલ ગો ટુ સિનેપોલિસની 2023ની આવૃત્તિ હજુ સુધી સૌથી નોંધપાત્ર બનવાનું વચન આપે છે, જેમાં દેશભરમાંથી 10,000થી વધુ બાળકો ભાગ લેવા માટે તૈયાર છે. આ ઇવેન્ટ 6 નવેમ્બર 2023ના રોજ 51 થિયેટર સહિત સમગ્ર ભારતમાં 38 શહેરોમાં ફેલાયેલી સિનેપોલિસ પ્રોપર્ટીમાં યોજાશે. બાળકોને આ અત્યાધુનિક સિનેમા સ્થળોએ આરામથી પ્રેરણાદાયી ફિલ્મ "જવાન" જોવાની તક મળશે. તેમના ચહેરા પર તેજસ્વી સ્મિત લાવવાનો એક મોકો છે, જેમ કે પહેલાં ક્યારેય નહોતું, જીવનભર ટકી રહે તેવી યાદો બનાવવાની છે. ગુજરાત ખાતે રાઉન્ડ ટેબલ 6 મહાનગરોમાં કાર્યરત છે. રાઉન્ડ ટેબલ અને તેની સહયોગી સંસ્થા લેડીઝ સર્કલ વિશે રાઉન્ડ ટેબલ એરિયા 11ના પ્રમુખ ટેબલર છાયાંક મહેતા, ઉપપ્રમુખ ટબલર સ્વરાજ લાહોટી, ટેબલર આનંદ ભટ્ટર, ટેબલર પાર્થ મહેતા તેમજ સર્કલર રીતિકા ભટ્ટર અને સર્કલર સ્નેહા ગુપ્તાએ માહિતી આપી હતી. લેટ્સ ઓલ ગો ટુ સિનેપોલિસ એ વર્ષોથી હજારો બાળકોના ચહેરા પર આનંદ ફેલાવવા અને સ્મિત પ્રગટાવવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. સિનેપોલિસ ઇન્ડિયા અને રાઉન્ડ ટેબલ ઇન્ડિયા ઓછા વિશેષાધિકૃત બાળકોના જીવનમાં સકારાત્મક પ્રભાવ પાડવાની તેની પ્રતિબદ્ધતા ચાલુ રાખવા માટે ગર્વ અનુભવે છે. લેટ્સ ઓલ ગો ટુ સિનેપોલિસ દ્વારા અમારો ઉદ્દેશ તેની કલ્પનાને પ્રજ્વલિત કરવાનો છે, તેમની ક્ષિતિજોને વિસ્તૃત કરવાનો છે અને તેમને સિનેમાની મોહક દુનિયાનો અનુભવ કરાવવાની ભેટ આપવાનો છે.
નમસ્કાર, મારું નામ ટેબલર છાયક મહેતા છે. હું ગુજરાત રાજ્ય એરિયા 11 રાઉન્ડ ટેબલ ખાતે આ વર્ષનો અધ્યક્ષ સ્થાને છું. રાઉન્ડ ટેબલ એક એવી સંસ્થા છે જે 1957થી ભારતમાં કાર્યરત છે. વિશ્વના 60થી પણ વધારે દેશોમાં કાર્યરત છે અને ભારતના પણ 80થી વધારે શહેરોમાં કાર્યરત છે. રાઉન્ડ ટેબલના માધ્યમથી અમારું એક સૂત્ર છે, શિક્ષણ થકી સ્વતંત્રતા. એ અભિગમ હેઠળ અમે દર વર્ષે શાળાઓનું નિર્માણ કરીએ છીએ ગરીબ ભૂલકાઓ માટે. આ અમારો વિક્રમ કહી શકાય કે દરરોજ સરેરાશ અમે એક વર્ગખંડનું નિર્માણ કરીએ છીએ અને છેલ્લા 27 વર્ષથી આ કાર્ય અવિરતપણે ચાલુ છે. મારી સાથે મારા મિત્રો છે, જે અમે લોકો બધા રાઉન્ડ ટેબલમાં વોલેન્ટિયર્સ તરીકે કામ કરીએ છીએ અને બિલકુલ સેવાભાવથી અમે લોકો કાર્યરત કરી રહ્યા છીએ.
આજે જે સિનેપોલિસમાં છોકરાઓ માટે જે મૂવી સ્ક્રીનિંગ રાખી છે, એમાં 500 છોકરાઓ છે. એ 500 છોકરાઓ માનવ મંદિર સ્કૂલમાંથી, બ્લાઇન્ડ પીપલ એસોસિએશનમાંથી, હનુમાન જનરલમાંથી અને ભાડજ પ્રાથમિક શાળામાંથી આવેલા છે અને એ લોકોને આજે મૂવી કાર્યક્રમ સિનેપોલિસવાળાએ રાખ્યો છે એ લોકો માટે. અને રાઉન્ડ ટેબલ બીજું શું કરી રહ્યું છે? તો રાઉન્ડ ટેબલ બીજી સ્કૂલો બનાવી રહ્યું છે, ગવર્મેન્ટની જે પ્રાથમિક શાળાઓ છે એ બનાવી રહ્યું છે. અમે આ વર્ષે સાનંદ સનાવડ હાઈસ્કૂલ જે છે એમાં બનાવવાના છે. એમાં ચાર ક્લાસરૂમ છે અને એનું ઉદ્ઘાટન 2 મહિનામાં છે અને એના પછી બીજી સ્કૂલનું પ્લાનિંગ કર્યું છે.